તો નમસ્કાર મિત્રો, આપણે જઈએ છીએ પાટણ ડીસા હાઈવે, જે મારા પકાભાઈને આજે પાર્લર અને નાસ્તાનું ઓપનિંગ છે, તો આપણે આમંત્રણ છે. તો હવે ટાઈમ લઈ અને ઘરે ઘરે કામ પતાવીને નીકળી ગયા છે, બરાબર. તો હવે આપણે આગળ જઈને ગોવિંદભાઈને લેવાના છે. આપણી બ્લેક ઘોડવા પડ્યો છે અને હવે લઈને નીકળવાનું છે. તો ગોવિંદભાઈ આગળ છે, બરાબર. તો બ્લોકમાં બના રહેજો. તો નમસ્કાર મિત્રો, આપણે હવે આવી ગયા છે ગોવિંદભાઈ. ગોવિંદભાઈ, આપણે ચો જવાનું છે?
પ્રકાશભાઈની ઓપનિંગમાં.
ઓપનિંગમાં જવાનું છે?
હા.
આબુ છે?
આબાનું જ છે ને.
હે વિપુલભાઈ, આબુ ઓપનિંગમાં?
આપણે આવી જાય.
હા, આજે લાભ પોચમ છે, તો તમામ ભાઈઓને આજે ધંધામાં ખૂબ પ્રગતિ કરાવવા મારો ગોગો. તો ગોવિંદભાઈ, આપણે ટાઈમ થઈ ગયો છે 10:30, જવાનું હતું 11 વાગે, તો અડધો કલાક જતા થઈ તો આપણે નીકળીશું હવે.
હા, નીકળી છોડો.
તો મિત્રો, બ્લોકમાં બનાવી રહેજો. તમને બ્લોકમાં હવે બહુ મજા આવશે, સરસ સરસ બ્લોક આવશે અને અલગ અલગ લોકેશન આવશે, જોવાનું ભૂલતા ના. અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ના કરી હોય તો નાની ચક્કર યુટ્યુબમાં ચેનલને જઈને સબસ્ક્રાઈબ કરી દેજો. શું કહેવું ગોવિંદભાઈ?
સાચી વાત છે, બાબારી ખુશ રાખે.
હા, અને બાબારી બડા બાદશાહ, શું કીધું? તો મિત્રો, હવે મને કહીએ છે પાટણ ડીસા હવે કોઈટા બાજુ, તો બ્લોકમાં બનાવી રહ્યો. જય બાબારી. તો મિત્રો, આપણે હવે નીકળી ગયા છે, બરોબર, ઓપનિંગમાં. તો જુઓ, આ છે મારા ગામનું મહાકાળી માનું મંદિર, બરોબર. તો આપણે અહીંયા પછી લાગીને નીકળી જઈએ, બરોબર.
ઓકે.
તો જુઓ મિત્રો, મંદિર કેવું લાગે કોમેન્ટ કરવાનું ભૂલતા ના.
જય મહાકાલી.
પછી લાગો લાગો મને.
લો લાગુ રહો, તમે જઈ આવો અંદર.
તો આ છે મારા Raviyana ગામનું મહાકાળી માનું મંદિર, બરોબર. અને આ બાજુમાં આવેલું સુંદર મજાનું તળાવ. આ છે અમારી અહીંયા નવરાત્રિ પણ રમાય છે, બરોબર. તો મિત્રો, આ છે મારો ગામનું મંદિર. આવો તો જતા દર્શન કરતા, બહુ સુંદર મજાનું, બરોબર. તમે હવે દર્શન કરીને નીકળી ગયા છો, બરોબર. ચલો ગોવિંદભાઈ, આપણે થોડા લેટ થઈ જશે, નીકળીશું.
હા, નીકળી જઈએ.
બરોબર. ભાઈ અમે બે નીકળી ગયા છે, બરોબર, ઓપનિંગમાં. રેડી ગોવિંદભાઈ?
Ready ready.
થોડા બહાર નીકળો તો ખબર પડે.
હા હા, લ્યો.
શેક નહીં?
શેક ને હા, અમારા ગામની નદી આવી જુઓ.
સારું. નમસ્કાર મિત્રો, આપણે કોઈટા આવી ગયા છે, બરોબર.
ખબર પાડજો ગોપાલને.
આ છે પાટણ ડીસા હાઈવે.
ભોળા
આ છે રામ ઝૂંપડી, રામદેવપીરની કોઈટા, બરોબર.
નાસ્તા
મિત્રો, આપણે હવે કોઈટા પહોંચી ગયા, બરોબર.
શેના કામ નહીં નીકળ્યું
તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે કોઈટા, બરોબર. તો આ છે જુઓ કોઈટા, રેડી. તો કોઈટા છે, આ છે પાટણ ડીસા હાઈવે, બરોબર.
પાટણ ડીસા હાઈવે.
તો મિત્રો, જો આપણે ઓપનિંગમાં પહોંચી જવા આવ્યા, બરોબર. અને કોઈટા આવી ગયા છે, રેડી. આ છે કોઈટાની સિટી, રેડી. આ છે અમારા ગામની પકોડી.
રિક્ષા પૂરું પૂરું છે, કારણ કે એક હાથે મોબાઈલ છે ને એક હાથે બાઇક ચલાવો. રેડી? તો મિત્રો, બ્લોકમાં બનાવી રહેજો. હવે તમને બતાવીએ આગળ જઈને. આ જુઓ કોઈટાનું બજાર. શેક નહીં કોઈ સેન.
છે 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 છે.
હા, તો મિત્રો, બ્લોકમાં બનાવી રહેજો, આગળ જઈને તમે બ્લોક બતાવી દો. રેડી? તો મિત્રો, આપણે જ્યાં આગળ આવવાનું હતું ત્યાં આગળ આવી ગયા છે, બરોબર? આ છે સામે પકાભાઈનું પાર્લર. કોઈ સાચી વાત નહીં?
સાચી વાત.
આપણે ત્યાં જઈને મળીએ. તો જુઓ મિત્રો, આ છે મારા પ્રકાશભાઈનું પાર્લર. અહીંયા ઓપનિંગ છે. રેડી? ગુજરાત નાસ્તા હાઉસ. તો મિત્રો, બ્લોકમાં બનાવી રહેજો, તમને બતાવું. ગોવિંદભાઈ, આપણે જો આવી ગયા ફાઇનલી. આ છે પાટણ ડીસા હાઈવે. રેડી? તો આપણે આવી ગયા છે પકાભાઈના હવે પાર્લર. અહીંયા ઓપનિંગ છે. જો બધા માણસો આવી ગયા છે. અચ્છા, પકાભાઈનું પાર્લર. ભાઈ હાજર નથી, કોઈક અડિયામ છે, હમણાં આવતા જઈશી. આ છે ગુજરાત પાન પાર્લર, અમારે ભણોભાઈ પ્રકાશભાઈ જોરાપુરા, બરોબર? તો કોઈ બી પાટણ ડીસા હવે નીકળો તો મુલાકાત લેજો. ઓપનિંગ કરવાની તૈયારી જ છે પાટણ ડીસા હાઈવે. શું કેવું ગોવિંદભાઈ? હમણાં શેઠીઓ આવતા દેશી. બ્લોકમાં બનાવેલો. જય બાબા. તો આપણે જતા રહ્યા હતા ધુવા ગામ અને વળતા આવ્યા, બરોબર? એટલે પકાભાઈને મુહૂર્ત થઈ ગયું છે. અને કોઈ પણ મિત્રો પાટણ ડીસા હાઈવે નીકળો તો પકાભાઈની ચા અવશ્ય પીજો. મસ્ત ચા બનાવે છે અને નાસ્તાનો પણ હવે ટૂંક સમયમાં ચાલુ કરાશે, બરોબર? તો અંદર જઈને તમને આખું બતાવી દો. આપણે પ્રકાશભાઈ શેઠ માલિક આવી ગયા, બનાવી દીધું એમ.
Thank you, thank you.
તો મિત્રો, પાટણ ડીસા હાઈવે નીકળો, તમારા ગુજરાત પાન પાર્લરે આવજો. બહુ સરસ મજાની ચા બનાવે છે અને નાસ્તાનું ટૂંક સમયમાં ચાલુ કરવાનું છે ને.
આવો.
તો મિત્રો આવજો, બહુ સરસનું આયોજન કર્યું છે અમારા પગાભાઈ. રેડી? તો પગાભાઈ, શું કહેવું તમારું પાર્લર વિશે કહો?
અરે યાર, તમે આ એટલે અમારે બધું આવી ગયું તને.
ના ના, એવું કંઈ ના હોય, અમે થોડા લેટ પડ્યા એમ.
હાથી વાત નહીં.
શું કેવું ગોવિંદભાઈ, પકાભાઈ
સાચી વાત.
ટાઈમ ના ભાવ લેટ પડવું પડે યાર.
પાર્લર વિશે?
બસ આવતે જાતે પાર્લરની મુલાકાત કરો પકા ભાઈના નહીં.
તો જુઓ, અમારા સાઈડમાં દરબાર પણ બેઠા. શું કેવું દરબાર, ઓપનિંગ કરી દીધું એમ?
હા. હા, કરી દીધું.
તો મિત્રો, આ છે જો અમારો પ્રકાશભાઈનું પાર્લર. રેડી? તો આવતા જાવતા ઓટો મારજો. અને જો હજી ઘણો બધો માલ અંદર પેકિંગ કરવાનો છે. જુઓ, નાસ્તાનું પણ બધું ચાલુ જ કરવાનું છે. તો આ છે પકાભાઈનું પાર્લર અને બહુ સુંદર મજાની જગ્યા મળી ગઈ છે.
આ શિવેન વાહ ગયું.
રેડી? અને જુઓ, મુહૂર્તમાં ગોળા ધોણા અને બધું ભરી જ છે.
મુહૂર્ત થઈ ગયું છે, બોલો. આ છે પાટણ ડીસા હાઈવે, બરોબર. તો મિત્રો, આ બ્લોક અહીંયા આપણે પૂરો કરીએ છીએ અને આવતા જતા પાટણ ડીસા હાઈવે આવજો તો અવશ્ય ગુજરાત પાન પાર્લરનું મુલાકાત લેજો. શું કેવું દરબાર તમારું કહો? દરબાર, બે શબ્દ કહેશો પાર્લર વિશે? હમણાં અમે ચાલુ કર્યું છે નવું, તો આવજો, મુલાકાત લેજો. પાટણ ડીસા હાઈવે ઉપર ગુજરાત પાર્લર આવેલું છે, બરોબર ને? અને અમારે પકોભાઈ હસી આગળમાં બહુ સરસ આજ તો ચા બનાવી, મને સ્ટાર્ટમાં ચા પાઈ દીધી છે. તો રોમા ધણીને એક જ દુઆ કર્યું કે આજ પોચમનો લાભ//પોચમનું મુહૂર્ત કર્યું છે અને જીવનમાં ખૂબ પ્રગતિ કરાવે અને જીવનમાં ખૂબ આગળ પાર્લર લઈ જાય અને બહુ સારું નામ બનાવે આ પાર્લરનું, એવી દુઆ કરીએ રામાધણીને.
બસ તો એવા તમારા આશીર્વાદ.
અને લોકો બહુ સપોર્ટ આપજો. આ છે પાટણ ડીસા હાઈવે ઉપર જ આવે છે, તો અવશ્ય મુલાકાત લેજો. શું કહેવું ગોવિંદભાઈ? બાબારી.
બડે બાદશાહ.
તો મિત્રો, આવજો ને મુલાકાત લેજો. શું કહેવું? ગુજરાત પાર્લર ગોવિંદ શેખ ને સેન બસ, તો તાર અવશ્ય મુલાકાત લેજો. આ બ્લોક અહીંયા આપણે પૂરો કરીએ, બરોબર? જય બાબારી.